કાપી નાખેલો શું કરવા?
તો તું અવરું અવરું બોલો તો પછી કાપી જ કામ.
તે ત્યાં કઈ ઝાલ પાડી શું?
ના ભાઈ, મને કોણ જાલી પાડે? કોઈની તાકાત નહીં જાલવાની.
કાલ પેલા લુલે ઝાલ પાડેલી.
ઘંટામાં જાલી પાડે.
હમ.
હે, તને તો બધું એવું જ લાગતું હશે ને?
ના, તું હે ને એક વાત કહું તને.
હો.
તને અલગ અલગ પ્રકારના જોઈએ કોક દાડો.
તારી મારી બસ માર જો સાચું કહું, મને માથું ના સડે ખાલી ખોટું, પછી માર મગજ છે ને.
અલગ અલગ કલર ના જોઈએ.
તારા કરતા બહુ.
અલગ અલગ કલર ના જોઈએ ને તાર.
તારા તારી મારી ઘૂસ મારી બોલે.
તું મને એમ કેતી કે અલગ અલગ કલર ના, તો રોજ એક દાડો લાલ કલર લગાવીને આવું, એક દાડો લીલો.
ના, એમના એમની માયા હોય એમને ના ગાલે.
એમની માયન શું કરવા? બોલ હેડ, તાર કયો કલર, કાલ કયો કલર લગાવીને આવું એમ કે.
તો તું અવળું અવળું ના. તારી મને જો સાચું કહી દઉં હું, સીધું સીધું બોલજે.
પણ તારે મન મળવા ચાન આવવાનું એમ કે. હમ. પેલા ડુંગરા ડુંગરા તો રાહ જોવે હે ને.
મને તો ટાઈમ નહીં મળતો.
આજ તો રાહ તો તેની માની પૂછ મેં જો કાલે છેતરી આજે છેતરી, આજ તો રાગે જ નહીં આવે. આજે જો તું મને નહીં મળવા આવું તો ગળા પખા હોવા જે રાજે.
બકા, કયું બોલવું તો ખબર જ નહીં પડતી હું.
તું મને લવ જ નહીં કરતી.
તને મરી જવાતું હોય ને તો સારું બોલ.
તું મને લવ જ નહીં કરતી એવું લાગે, ટાઈમ પાસ કરો હું ને.
ના બકા,
બસ એવું જ. શોખ નો હતો ખાલી ઉપર ઉપર રહેવું.
તને એવું લાગતું હોય તો તને લાગતું હોય
કઈ મનમાં તો એમ કેતી હે રાજ્યમાં હોમો થઈ રહેલો એમ કેતી હશે મનમાં તો.
ના, હું શું લગારો બોલું.
તારે એવું જ ને.
તને એવું લાગતું હશે કે તું મને લવ નહીં કરતી યાર.
તાય તો મળવા આવે એમ એ તો હા ચલો.
પણ મને એવું નહીં ગમતું.
પણ હારી વાત કરવા આવજે.
હા.
હમ.
હમ.
ખાલી માર જોડાઈને 5 મિનિટ બેસીશ તો આપણને સંતોષ. ક્યારે આવીશ બોલ હે? હમ.
તારે આવું બોલ. કાલે આવે.
કાલે તો ની, આજે અભી ઇસી વક્ત.
અત્યાર બાપા તારા ઘર.
ખાલી વાત કરવા એકલું જ.
પણ ફોનમાં વાત કર લે ને.
ફોન મેં ની, રૂબરૂ જ વાત કરવાની.
અને કાલે જ કહેતેલો.
શું કેતો હતો?
હમ. એ વાત કર દે.
શું?
તું કહેતો નતો તારું કામ છે એમ. શું કામ?
બસ એ કોમ મળવું છે. આ ધમી આવી જજો લોટ ધરાવા. આખરી લાગે હેડજો.
સારું તે ઘાલ દે ને પણ.
પણ ખોલ્યા વગર ગાલા નહીં એ હા.
હા,
અહીં પા જોવો હે, જય માતાજી. અહીં પા જોવો, નહીં જોતી હારી. ચોખ્ખી બહુ થઈ ગઈ, ચોખ્ખી બહુ થઈ ગઈ એવું લાગે.
બરાબરની બૂમ પાડ. કો.
એ હિતા જોડે કરાવે કે નહીં કરાવતી?
બરાબરની બૂમ પાડ એમ કહું.
હે હા પ્રભુ,
એ તું પૂછી લે ને પણ બૂમ પાડી.
શું પૂછું?
હમ.
શું પૂછવાનું? હે, શું પણ?
તું મન કહું એ બકા મને નહીં બોલું.
ના, તું બોલ, મારે તાર મોઢે તો ભરવું છે.
હા.
હે, શું પૂછવાનું?
હા હા, જે પૂછવું હોય એ તાર.
અરે પણ હું શું કહું વાત
સીતો અને શૂન્ય બે નદિયા આવે.
એવું
હો.
એમની ચેનો ખુલ્લી હોય એમ જોજે.
પણ તો ઠેઠ હમી જોયા.
નહીં દેખાતું પોઈન્ટ વાત તો જોઈ લો ને. બતાવજે તાર ચેન ખુલ્લી એક નહીં એમ.
હું શું કરવા જેવું? હું શું કરવા જેવું જોવું એમની હોય.
હા, અરે હેલો, તો મેં તો ચેન હો ખોલી નાખી લે. હમ.
આજકાલ કર.
શું બંધ કરું ચેન? હે,
હોય.
તું નાડું સુઈ નાખ.
હું શું કરવા?
હેડ છોડી નાખ ડાયરેક્ટ અહીં નોખું છૂટતો અહીં જઈને આવી જાય, હફ દઈને પહેરી જ જાય. તું પણ આવો હું ને એમ કે મને અત્યારે આવો હું ને 7 વાગે, 7-8 વાગે જાન આવતા ને ખાલી વાત કરવા એકલી. આજ તો વાદળો આવી ગયા ને તો ઊંચો જ નહીં થતો નોમે નહીં.
અવરી તને તો અવરું અવરું બહુ વાતો કરતા આવડે ને.
પણ તું વાત કરવા આવું શું હતો? હે હે,
બકા, મારા પપ્પા ઘેર હોય ને એટલે મારથી નહીં આકરાતું કર.
પણ ખાલી વાત કરીને જતું રહે ને, 5 મિનિટમાં તાર ટપલા નહીં ઊંચા કરી આલું. એમ તું તો મને હું શું કરીને હહડાવવાનો હોય એમ 5 મિનિટમાં હહડાઈ દેવાય.
સારું ભલે, એટલું બધું કોઈ ક્યાં હોભરતું હશે બાવ.
એ તો કોઈ વાપરતું નહીં, એ તો કોઈ નહીં, કશું ના મળે. આ માલિક લાયક બે બીજું કશું નહીં.
એવું સારું. હા, ચાલ મૂક.
કઈ મેકવાનો ખોલ્યા વગર?
ફોન કટ કર એમ કહું.
હમ.
ફોન કટ કર એમ કહું.
હા, તાર ફોન જ કર્યો હે ને. હમ.
તને સંભળાતું નહીં? નહીં ઓછું સંભળાય.
મન તો કશું સંભળાતું નહીં, આ થોડું થોડુંક સંભળાય, એ નહીં સંભળાય. તું મળવા નહીં આવતો.
હવે મરી જવાનું તો રહ્યું આપડે.
શું કરવા મરી જવાનું?
બસ તું મળવા નહીં આવતી એટલે મરી જવું છે, હવે જીવવું જ નથી.
એવું કરીએ, આપણે લગ્ન કરી લઈએ.
લગ્ન કરી લે એમ?
હા.
હા તો ઉભી રહે તો બોમનને બોલાવા મોકલો આ બોલા નદીએ કે પછી
ના, નહીં કરવું.
એક કામ કર, તું કંઈક વિવન પોણા હોય ને તો હાર બે બનાવી દે. હાર બનાવી રાખ, હું બોમનને લઈને આવું.
ના, બહુની નહીં જરૂર.
ડાયરેક્ટ જ ઉઠાઈ પાડવાનું,
ઓ.
ડાયરેક્ટ સુહાગ રાત છે ને.
હમ.
બસ તારી 7 વાગે સુહાગ રાત ચાલુ તા, બરોબર?
હમ.
તારા હાથ થાય એટલે સીધું આવી જવાનું નદી કિનારે.
હો નદીએ ઓલાવા નદીએ
હલાવાની ગલાવા.
ગલાવા તો નહીં.
અને લોડો કાપીને નદમ થઈ ગયો હોય તો
ઓલું બોલ.
તાયું માં એક તો કરવાના મળે. બોલ હે, શું કરવાનું છે?
કરવાનું
કરવું છે, બીજું કશું નહીં. આજે કરવા મળશે,
દેજે, ખબર નહીં મને.
આજે જ કરવું છે, બીજું કશું નહીં.
હા, હું ફોન કરે તો આજે.
અવાશે તો એમ નહીં કહેવાનું, નહીં તો ના કહી દેવાનું, કોઈની જરૂરત નહીં આપડે તો.
સારું, બસ અવકાશ કર.
મને મારી કોઈ પડેલી જ નહીં આ દુનિયામાં, બસ નક્કી જ થઈ ગયું આજે.
ના જરૂર હોય તો. આવી તો હે મન પડેલી, પણ તને મારી નહીં પડેલી.
કશું નહીં, તને મારી સહેજ ચિંતા જ નથી.
મને તો તારું બહુ ટેન્શન હે, પણ તને મારું
તું થોડુંક વિચાર કે એવો શું કરતો હશે એમ વિચાર થોડુંક.
બહુ વિચારો હું તો, પણ તમે નહીં વિચારતા.
મારું વિચાર આવે પણ ને લબડે એનું જ વિચાર. વિચાર બકા વિચાર, આ તો નહીં જમતો જ નહીં. ઓમ તો હાથ્યો ફેન મળે એમ ફેન મળીને બેહી રહ્યો હે. બોલ હે, શું કરવાનું હે?
શું કરવાનું?
કરવું છે, બીજું કશું નહીં.
જો રાત્રે
કરવાનું મળશે
ખબર નહીં મને ખબર.
50-50 ગ્રામ જેવું મળશે તો ચાલશે.
શું?
50 ગ્રામ જેટલું મળશે ને તો ચાલે આપડે તો.
તું તો અવળી અવળી વાતો કરો.
લે તા વધારે કોમ કિલો જેટલું, કિલો 2 કિલો જેવું, 50 ગ્રામ ઓછું પડે હે. હા, એક કામ કર, મળવાય ગાલીને તૈયારીમાં જ કાઢી લઈશ.
શું?
ગાલીને તૈયારીમાં કાઢી લઈશ.
એવું એવું તો નહીં કરવા.
ઉડો ગાલ દઉં, આખો તૂટી અડી જાય એમ.
એટલે જ નહીં આવતી ને કેવું કરાયેલું,
છેક અડાડ દઈશ, છેક આમ ટેકરું હોરળી જાય એમ.
કદાચ એવું કરેલું એટલે જ નહીં આવતી.
બધી દોહો દહરાઈ જાય એમ.
એ દો હચકું કરવા આપશે.
હે,
હમ
સમજો?
દો હચકું કરશે.
એ બધું કશું નહીં, એ બધું તારા કમ્પ્લીટ, એ તો બધું થઈ જાય, આરામ થઈ જાય. હમ આવો ને આજે તું.
હું આજે ફોન કર્યો.
હું આજની વાત નહીં, તૈયારી મેં ડિસિઝન આપણી જોડે તો ઓન the spot, એક મિનિટ નો વાયદો નહીં.
બાપા, મારું તો જરીક વિચારતું નહીં.
અરે તારું વિચારી વિચારીને થાકી ગયો. આજે બપોરે તું આવી તે મને કીધું 2 વાગે, આખો દાડો હુઈ રહી તું, એના કરતા આવી હોય અને જીરીક જીરીક ખાઈ લીધું હોય, શું વાંધો આવે તને? હમ ઓ બાપા.
તમે ત્યાં નદી બની આયા? નદી બાજુ આયા તમે?
હે,
હમ
શું
નદી બાજુ આયા તમે?
નદી બાજુ શું આવવાનું? કશું ફાયદો થાય ના, ખાલી ખોટું આવીને પેલું ત્યાં પઈ રહેવાનું.
આજની વાત કરો હવે, બપોરની.
બપોરે તો હું તો આવ્યો જ નહીં આજે.
હું કાલે નહીં પરમ દિવસ કઈ જતેલા તમે હતા ખખરીએ
ખખરિયા હું કઈ ગયેલો?
તને હતા ડેમ ઉપર.
એ તો બીરણ ને એમ ગયેલા, ભૂલો નહીં. હું તો ઘેર હતો તે દાડે તો.
હોય ઘેર હતો. મને અમરી કેતેલી ને
હા છે. હે,
અમરી કેતેલી મને
એ તો બોલા એમને જોયા છે.
પછી વીરું હોય જાય એમ.
ઓ લોટ આમ
અમુક જવા દે.
તું હડી મેલીને આવી ગઈ છે નદીએ કે?
ના, પણ હું શું બે હળી મેલીને આવું?
હે,
હું શું કરવા હળી મેલીને આવું? મેં તો જોયા નતા
હા, જોજે પેલો હિતાન સેટિંગ હે ને પેલી રીમા અને ધમી બે જણ વચ્ચે વાતો કરે હે ને, જોજે.
પણ હે.
રીમા અને ધમી બે જણ વચ્ચે વાતો કરે, વાતો કરે કે બે જણ વડે.
<laughs> વળવા દે ને
શું બોલી?
વળવા દો એમ.
શું?
વળે હે તો તમે છૂટિયા પાડવા જાઓ ને.
લે. હે?
વળે હે તો છૂટિયા પાડવા જાઓ ને એમ કહું.
લંડ કમાવા એ મારે શું છે? હે?
તો વળે હે તા.
શું?
વળે હે એટલે કહું.
વળે એમ?
હમ.
હા, હવે ભોયો ખેંચામ ખેંચ કરે હે. જે પેલી તો બોલી સફારી બધા બધી આવી ગયો હે.
પણ કેતી નહીં, તમે જાઓ છૂટા પાડવા એમ.
હું શું કરવા જઉં?
તો તમે જોવો હોય એટલે હું તો કહું.
ના ના, આપડે ખાલી જોવાનું એટલું જ. હે એ
એટલે
વઢિયો બરાબર. હેલો.
કેતી નહીં તમે છૂટિયા પાડવા જવા.
બે જણિયો વઢિયો બરોબર.
બધી કાકા બે છોરીઓ બધી
વળવા દે બરાબર ને.
આજે ખરું વઢિયો. અરે
એટલે એ જ વળે, હું તો તને ચાલુ પ્રસાદી.
કોણ મને?
હા.
માર તો 25 હે, બોલ તારે કશું કેવું હે?
હારું 25 હતી પણ જાણે 25 જોડે.
હે?
25 જોડે જાય મન શું કરે ફોન.
માર 25 લંડ હે થોડા.
શું?
માર થોડા 25 લંડ હે.
તું નહીં કેતો મારે તો 25 છે એમ, 25 જોડે જાણે.
હોય તે પણ એ તો પછી સ્ટેપ બાય સ્ટેપ જાને, એક દાડા તાર જોડે આનું, એક દાડા બીજી જોડે એવું.
તો ગાળી લેજે.
હે?
ગાળી લેજે.
અલા ડીજે નું પણ બકા હું પછી વાત કરું તને.
હાલ
હેલો.
હું એમ કહું, કાલ મારે ફોન તો નાખી જવાનું બરાબર, પછી જજે.
હમ. ચમ? ચમ?
એમ જ કઈ લેવાના હોવે.
તાર ફોઈન ઘેર નવ તઈ એટલે તઈ બરોબર ગલાવાનું, બરોબર દરવાઈ જવાય એમ.
શું કરવા તો તમારે જેવું નહીં અમે તો.
ઉગડી પડીને હું મેલજે આગળ પાછળ બધે, એક કોનું ના બાકી મેલતી, બધે ગલાઈ લેજે.
અમન અમન એવું આવડતું જ નહીં.
તું બધે ગલાઈ લેજે, જા તારે જો ગલાવા જવું હે, માર જોડે મગજમારી ના કરે.
પણ અમે એવું કરતા જ નહીં.
કરું કે ના કરું મારે કોઈ લેવા દેવા નહીં. તું એને વીરુ પણ હમણાં આવે છે ના, 5 વર્ષ પછી ને પછી વીરુ પણ આવે છે, તાર આવે છે ના.
હલો. હલો.
ના, તાર વાત નહીં વાપરીએ.
શું કરવા? પણ તું કઉ છું મારે ફોન ઘેર જવું છે હવે સુધી તું તો હારી.
જતી જ રહો ને તું બોલો હું એવું છે.
પણ તારી માં ફાળું તને મેં કઈ કે કશું કીધું? તું ટાઈમે ના આવ તો બોલવું પડે. આ બધી આ તે આખા ગામની છોજ દાડાની બબે ટ્રીપો માર દે, એક જ દાડો રજા તો પાડવાની વાત જ નહીં.
એટલું બધું બોલવાનું.
રવિવારે હો સાલું
શું ચાલુ?
અને તમારે અઠવાડિયું ક્યાં થઈ જાય? પડી ગઈ નહીં, પૈસા નહીં. ઓય પૈસા મોકલાય યાર ખરા, પડી ના રૂપિયો નહીં એ તો.
એવું જોઈએ કે જે 25 એમની જોડે માં જોબ ને ના લેવા.
હો ત્યાં તો કઈ ગાલી મિલ્યા રૂપિયા.
મારે
તાઈ શું મારી જોડે ગાલી મેલ્યા હે, મને નાલ દીધા હે બાયડે.
હું તાર જોડે તો હો.
કયા બાયડે મોકલાયા હે?
એટલે ધમીન બોલ તો જો મોટા.
એ બધું તું જો ને તન બો આવ.
એમ એમ કેજે પેલું બોડીસ વોડીસ પહેરી રાખે એમ કેજે.
હું શું લાખો?
પણ તું જોત ખરી આમ આખા શિયાળો આમ.
તો હે પોતાનું જ વિચારવાનું.
તે તું કમ્પ્લીટ પહેરીને જ આવો એમ ને? હે તાર હો એટલે તો કરે હે.
ઓરું ઓરું ના બોલે હોય તો હવે જુદે આઈ.
પણ હું શું કહું તને, આજનો દાડો આવી જાય હેડ. હોભળો.
શું રાજા જેવી વાત કરો.
હમ બોલ. આવો તારી માની ભોજ આવો. તારી માન લોડો ગાલું બોલ ને. તારી માની ભોજ મારું બેલેન્સ નહીં. મેં ભોજ મેં મોબાઈલ ઘાલ દીધો શું?
ઓછું બોલે એમને કીધું ને તો હવે એક જ ફટકાર દે આઈ તો.
કઈ આઈ જા આઈ જા હડી મિલ.
હવે મેં કરાઈ જ થોડી ઘણી.
એ ટેરી મેં કોક દાડો ઘર ને
હે
તો યાદ આવ્યો નહીં.
તું નહીં.
પોરી પોરી હેડીશ.
મારી મારી હેડ જ ના.
હમ એક ટોંગો કાલોલ ને એક ટોંગો આલોલ.
હું હેડ જ ના રે.
એ કોક દાડો હાથમાં આવી જા તું.
એ તો ધમીને એમ જ હેડે, અમુક તો ના હેડ.
એવું એ ધમી એમ હેડે. હમ
એમ જ હેડે હેડ.
તેમની બોજ હોકડ્યો એટલે.
એવું સારું.
હો અને તારી તો વાત જ નહીં કરવાની.
ખૂબ પોરી.
આજે મારી ભૂસ મારો ઓછું બોલ ને ગધેડીના. હારું મી હું જાઉં ઘેર.
કઈ અવડા માથું સઢવે છે જ ના તું. હે હેલો,
હારું કાલ જવાની હું એમ કે.
કઈ જવાનું નહીં.
ગલવાય જેમ કે
અત્યારે મળવા આવીશ તો જ મેળ પડશે, નહીં તો કશું નહીં. આજે મળવા ના આવી તો પછી પતી જવાનું, આપણી જિંદગીનો અંત આવી ગયો એમ. બરોબર?
બકા તમે તો તમારું વિચાર પણ હું આખા ઘરનું વિચારો.
શું વિચારવાનું? તાર ડોહો તો ગોડા ફૂલ થઈને ફરતેલો. ઓડા હુઈ જશે તો ચેક દંડુ મારે તો ઉભો ના થાય.
માર ડોહો ને પીધેલો હોય ને તો રાજ્ય બહુ સત રાખે.
હોવે બહુ સત રાખે. તા તમે શું કરવા તાર રાતે જોન તો ગલાવા નાઈ જશો?
હો કઈ ઘંટામાં ગલાવા જવાનું હે? તું આયા ના જવાનું?
હો એ તો કઈ બીજું કોઈ આવી જાય. આજ માર જગ્યાએ રિપ્લેસમાં કોઈ બીજો આવી જાય.
તા
એ તો આપડા
અમે તો કોઈને હાથ પગડવા જ ના દઈએ.
માર જોડે એકલો જ ખરો લોડો હે, વાત કરે આખા ગામમાં બધા જોડે લોડો નહીં.
તે મેં તો જે કરું.
જે હે જ ખરો.
હમ.
મારા કાપી નો આવું હે.
હવે તો કોઈનો કમ ના લાગે.
આજ તો કાપીને કોમ વચ્ચે લબડાઈ દઉં.
સારું ચાલ ભીખ.
હારું શું કહું ભરી આવું 7 વાગે.
પણ બકા મારથી નદી નહીં રાગ આવે.
હે
નદી નહીં રાગ આવે.
ચમ? હમ
ઘેર તો બારી બંધ થઈ જાય.
કોઈ બાર ગાનું આવ્યું છે.
શેની બારી બંધ થઈ જાય? એ આપડે નેટલી ખુલ્લી હોય ને એટલે બસ.
શું ટાઈમ થઈ 3 થઈ ગયા, 2 2 3 2 2 2 2 2.
નેટલી બારી થોડી બંધ થઈ ગઈ હે. હમ કે ગાડી પંચર થઈ ગઈ?
ના થાય ને.
અવળત થઈ ગયેલી નહીં? હે
હવે રિપેરિંગ કરાવીએ.
શું રિપેરિંગ કરાવી હે? ઠીકરું મરાવી દીધું એમ ને?
કોઈ કરવા દે.
ના ભાઈ.
હે અવળત પંચર સોલ્યુશન કર્યું કે
એ આકડી કરવા દે.
આવે શું કે કરવા દે ને એમ કે. હે
એ વીરુંદર ના કરવા દે પણ મને તો કરવા દે.
એ શું કે જોજો.
એમ કરજે બોલે ને તો હમણાં અહીંયા આવીને સોદાન મારે.
તાર પર્યાવરણ બોલું, તાર પર્યામાં જ રહું, તાર ઘર અમે.
મારા ઘર હમે તો કોઈ હે જ નહીં.
હા કોઈ નહીં.
માર ઘર ના.
હારું હું શું કહું બસ કેટલા વાગે આવું હતું એમ કે?
9 વાગે.
હે?
9 વાગે.
9 વાગે પણ આવું પડે, ખાલી ખાલી નહીં કહેવાનું, નહીં તો એ તો બત્તી ફાટી જશે. આઈ ના તો પછી બધું કાપીને નાખી જઈશ એક બાય ની એટલું ને ઉપલું બધું.
તાર શું મને જ આખી લઈને નાચે છે ને.